નમસ્કાર મિત્રો, આપ સૌનું NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે કેર ઓફ ડેડ બોડી વિશે માહિતી મેળવશું, એટલે કે મૃત્યુ પછીની સંભાળ, એટલે કે માણસ મૃત્યુ પામે ત્યાર પછી તેના શરીરની સંભાળ આપણે કઈ રીતે લેવી જોઈએ, તેમાં આપણે તમામ પ્રકારની બાબતો વિશે માહિતી મેળવશું કે એક હોસ્પિટલ સ્ટાફ તરીકે આપણી કઈ રીતે સંભાળ લેવી જોઈએ તે વિશે સંપૂર્ણ માહિતી આપણે મેળવવાના છીએ. તો સૌથી પહેલાં શરીરને ખાસ કરીને ચહેરાઓ છે તે શક્ય હોય તેટલા કુદરતી આપણે દેખાવના રાખવા જોઈએ. સંપૂર્ણપણે મૃત્યુ છે એ સુનિશ્ચિત ખૂણ છે, બરાબર, એ ભરીને જે મૃત દેહ છે એને શબઘર તરફ આપણે ઇન્ચાર્જને વ્યવસ્થિત રીતે સોંપી દેવું જોઈએ અને કાનૂની જે ગૂંચવણો છે, બરાબર, જે પૂરેપૂરી આપણે ટાળવાના પ્રયાસ કરવો જોઈએ અને જે એના ફોર્મ છે, દર્દીના રેકોર્ડ છે, બરોબર, એ વ્યવસ્થિત રીતે સુરક્ષિત આપણે રાખવા જોઈએ. તેવી તમામ પ્રકારની માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું, જે કે મૃત્યુની સંભાળ સાથે સાથે આપણે કઈ રીતે તેના ડોક્યુમેન્ટ છે, બરોબર, તે બધા વ્યવસ્થિત નોંધને કઈ રીતે રાખવી જોઈએ તે તમામ માહિતી મેળવશું. તો સૌથી પહેલાં આપણે મૃત્યુના ચિહ્નો જોઈ લઈએ. તો મૃત્યુના ચિહ્નોમાં આપણે પલ્સ છે, હૃદયના ધબકારા છે અને શ્વસન છે તેની ગેરહાજરી જોવા મળે છે. એના સિવાય જે આંખની જે કીકી છે, બરાબર, તે સ્થિર થઈ જાય અને બિન પ્રતિક્રિયાવાળી થઈ જતી હોય છે અને જે શરીરના બધા રિફ્લેક્સિસ છે, બરાબર, તે તમામ પ્રકારની ગેરહાજરી જોવામાં આવે છે અને શરીર છે તે એક કડક બની જાય છે. હવે એમાં આપણે ડેડ બોડીની આપણે જે કેર કરવાની છે તેમાં અમુક વસ્તુની જે આવશ્યકતા હોય તેની આપણે થોડી માહિતી મેળવીએ તો બે બાથ હોવો જોઈએ, વાળની સંભાળ માટેની વસ્તુઓ તમામ પ્રકારની રાખવી જોઈએ, સ્વચ્છ બેડશીટ રાખી શકો, માઉથ ગેગ છે, પેરિનિયમ પેડ છે, દર્દી છે તેને આપણે કપડાં હોવા જોઈએ, બાકી કોટન પેડ અને પાટાઓ અને વ્યક્તિગત રીતે રક્ષણાત્મક જે ઉપકરણો છે તેવી તમામ વસ્તુઓ આપણે એકઠી કરી લેવી જોઈએ અને ભેગી રાખવી જોઈએ. હવે હવે આપણે પ્રક્રિયા વિશે માહિતી જોઈએ તો મૃત્યુની જે જાહેરાત છે એ ખાલી આપણે ડૉક્ટર કરી શકે, બરાબર? એની જાહેરાત ખાલી આપણે ડૉક્ટરને જ કરવાની હોય છે. હવે જેના એનો ઓક્સિજન છે, બોટલ છે, આઈવી સેટ છે, પેશાબની નળી એટલે કેથેટર છે, રાઇલ્સ ટ્યુબ છે વગેરે બધાય દૂર કરી લેવા જોઈએ. અને મૃત્યુ છે તેને 4 કલાક, મૃત્યુ થયા પછી 4 કલાક પછી તેને મૃતદેહને શબઘરમાં આપણે મોકલી દેવું જોઈએ. દર્દીના સગા છે, બરાબર, તેને ઈચ્છા પ્રમાણે ટોટલી પ્રકારની ધાર્મિક વિધિ આપણે કરવા દેવી જોઈએ. તેમાં કોઈ પણ પ્રકારની એને ના ન પાડવી જોઈએ. અને મૃતદેહ સાથે આપણે આદરપૂર્વક છે વર્તન કરવું જોઈએ. અને તેની આંખો છે, આંખો, કાન, બરાબર, નાક, મળદ્વાર છે, યુરેથ્રા છે, એ બધાય જગ્યાએ કોટન મૂકીને બંધ કરવા જોઈએ. અને દર્દીને બેડ બાથ પણ આપવો જોઈએ. ને એની સંભાળ કરતી વખતે જેનું તેનું જડબું છે તેને બેન્ડેજથી ફિટ રહે તેવી રીતે બાંધી લેવું જોઈએ. ને હાથ પગ છે એ બધા બંને છે એ વ્યવસ્થિત રીતે સીધા રાખવા જોઈએ. ને જે એના ઘરેણાં છે કે એની વસ્તુ છે એની સંપૂર્ણપણે આપણે એની યાદી બનાવી લેવી જોઈએ અને એને સગાને સોંપી દેવી જોઈએ અને તેની આપણે રસીદ પણ મેળવી લેવી જોઈએ. અને ઓળખપત્રના જે લેબલને છે એ વ્યવસ્થિત રીતે આપણે લગાડી લેવા જોઈએ, બરોબર? કે ઓળખપત્રમાં નામ છે, ઉંમર છે, મૃત્યુનું કારણ છે, તારીખ છે, સમય છે, સરનામું, વોર્ડ છે, બેડ છે, ઉંમર, એજ, બરાબર, ને લિંગ એટલે કે સ્ત્રી છે કે પુરુષ, તેવી ટોટલી પ્રકારની માહિતી છે તે આપણે એક લેબલ લગાડી દેવું જોઈએ. ને એના સિવાય કે આ મૃતદેહ છે તેના અથવા તો જે શરીર છે તેના આપણે હાથ બંને છાતી પર મૂકી દેવા જોઈએ અને બંનેના અંગૂઠા અને કાંડાને એક સાથે બાંધી રાખવા જોઈએ, જેથી તે ખુલ્લા પગના અંગૂઠા છે, પગની ઘૂંટીઓ છે, બરોબર, એ સાથે બાંધી દેવી જોઈએ. બેડશીટથી આખે આખું જે શરીર છે એને આપણે કવર કરી લેવું જોઈએ. આ બધું ઝડપથી પતાવી લેવું, કેમ કે જો તમે વોર્ડમાં કરતા હો તો અહીંયા સાથે દર્દી બીજા પણ હોય, પણ એની પણ તકેદારી રાખવી જોઈએ અને ત્યાં આડો પડદો મૂકીને આ બધું જે કાર્ય છે એ બધું ઝડપથી આપણે કરી લેવું જોઈએ. તો ડૉક્ટર પાસેથી ડેથ સર્ટિફિકેટ પણ આપણે મેળવીને તૈયાર રાખવું જોઈએ. હવે જ્યાં મૃતદેહ લઈ જવાના છે, બરાબર, શબઘરમાં હોય કે પછી વોર્ડ છે, બરાબર, મૃતદેહ લઈ જવાના છે તે માટે એમ્બ્યુલન્સ તેમજ હોસ્પિટલની જે બધી કામગીરી છે તેમાં આપણે મદદરૂપ થવાનું હોય છે. અને જે કેસ પેપરમાં છે દર્દી છે તેને મૃત્યુનો સમય, તારીખ વગેરે બાબતો નોંધી લેવી જોઈએ. અને જો દર્દી છે વોર્ડની બારે અથવા તો મૃતદેહ આપણે બારે મોકલી દીધું હોય, બરાબર, ત્યારે વોર્ડમાં જે દર્દીની પથારી છે ત્યાં ફ્યુમિગેશન અથવા તો જીવાણુ મુક્ત જે જીવાણુનાશક જે પ્રક્રિયા છે તે આપણે હાથ ધરી લેવી જોઈએ. ને મૃત્યુની જે નોંધ છે એ લાલ પેન દ્વારા જાહેર કરવામાં આવે છે. અને જે મૃત્યુ છે એની જાહેર છે એ જાહેર આપણે ડૉક્ટર જ કરી શકે છે. ને જે ખાસ કરીને હોસ્પિટલમાં જે લોકો વર્ક કરે છે તેને ખાસ કરીને દર્દી છે, ઓલા મૃતદેહ છે તેની તમામ પ્રકારના ડોક્યુમેન્ટ છે એ કાળજીપૂર્વક વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવા જોઈએ. ને એની સાથે સાથે, બરાબર, ડેડ બોડી છે એની વ્યવસ્થિત રીતે સંભાળ કરવી જોઈએ લાગણીપૂર્વક રીતે અને વ્યવસ્થિત કુદરતી દેખાવ બને તેવો પ્રયાસ હાથ ધરવો જોઈએ. તો થોડાક પિક્ચર વિશે માહિતી મેળવીએ તો એમ્બ્યુલન્સમાં કે ડેડ બોડીને જે પરિવહન કરે છે અને જે બધા ડોક્યુમેન્ટ છે એ બધા વ્યવસ્થિત રીતે કરી લેવા, લેબલ લગાડી લેવા જોઈએ, સંપૂર્ણ માહિતી મેળવી લેવી જોઈએ. ને એના સિવાય કે આખા શરીરની જે બોડી છે તેને વ્યવસ્થિત રીતે કવર કરી લેવી જોઈએ. એવી તમામ પ્રકારની બાબતો ધ્યાન ધરવી જોઈએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.